સુરતના પર્વતપાતિયા વિસ્તારમાં આગની ઘટના બની હતી પર્વતપાત્યા વિસ્તારમાં આવેલ રાજ ટેક્સટાઇલ માર્કેટમાં વહેલી સવારે સાત વાગ્યાના અરસામાં આગની ઘટના બની હતી જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો આગની ઘટનાને પગલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી આગ લાગી આગની ઘટનાનો ફોન આવતા વીસ થી વધુ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી ફાયરની બે હાઇડ્રોલિક ગાડીઓ દ્વારા પાણીનો માળો સતત ચલાવવામાં આવી રહ્યો હતો માર્કેટમાં કાપડ વધુ વિકરાળ બની રહી હતી અને ફાયર વિભાગને આગ બુજાવવામાં મુશ્કેલીઓ થઈ રહી હતી સિન્થેટિક કાપડનો જથ્થો હોવાથી આગ પર કાબુ મેળવવામાં ભારે જહેમત કરવી પડી હતી પાંચ કલાકની ભારે જહેમત બાદ આગ કાબુ મેળવી કુલિંગની કામગીરી ફાયર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી હતી સમગ્ર આગ પર કાબુ મેળવવામાં ફાયર વિભાગને હજી સફળતા મળી નથી સિંધ કાપડના જથ્થાનો ધુમાડો ફાયર ને ઓક્સિજન માસ્ક પહેરીને અંદર જવાની નોબત આવી હતી ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો મારો ચલાવવા છતાં બીજી તરફ સતત આગ ભભૂકતા આગ પર કાબુ મેળવવામાં મુશ્કેલીઓ થઈ રહી હતી માર્કેટમાં વીસ થી વધુ દુકાનો આગની ચપેટમાં આવી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી બનાવવામાં આવ્યું હતું અને તેને બે હાજર એકવીસ માં પાલિકા દ્વારા આપવામાં આવી હતી ફાયર વિભાગ દસ કલાક બાદ પણ સતત આગ પર કાબુ મેળવવા પ્રયાસ કરી રહી છે

कितनी आग घटना आती है कितना ये करीब सात बज के चौदह मिनट में फायर कंट्रोल रूम में कॉल आया था और यहाँ पे तीन गेट से गाड़ियाँ भेजी थी डूम्बाल से डिंडोली से और मान दरवाजा से उसके बाद यहाँ अधिकारी पहुँचने के बाद पता लगा कि जो इलेक्ट्रिकल डक्ट है उसके थ्रू पूरे मार्केट में धुआं हो गया था काफ़ी डेंस स्मोक था यहाँ आने के बाद ब्रिगेड कॉल डिक्लेयर किया और सारे अधिकारी जो है तमाम गेट की गाड़ियाँ यहाँ पर आई बीस से बाईस यहाँ पर गाड़ियाँ हाइड्रोलिक प्लेटफॉर्म है टेंट डबल लेटर है और जो माल थर्ड फ्लोर पे पाँचवें माले पे और लास्ट में टॉप फ्लोर पे आठवें माले पे आग थी और सभी फायर फाइटर्स ने अपना जान जोखिम में डाल के अंदर गए और फायर फाइटिंग की और अभी ये करीब तीन साढ़े तीन घंटे की मशक्क़त के बाद पूरा फायर अभी कंट्रोल में है कुलिंग की कार्यगिरी चल रही है सर कितनी टीम लगी थी और कितना नुकसान हो सकता है और आग लगने का कारण क्या हो सकता है इलेक्ट्रिकल जो वायर है उसकी वजह से आग लगा था और इलेक्ट्रिकल सप्लाई बंद किया जहाँ जहाँ वायर जा रहा है वहाँ पे तीन चार फ्लोर पे आग लगी हुई थी और माल ज़्यादा था उसमें दुकानों में इसलिए काफी धुआं हो गया था फ्लेम भी थी और 20 से 22 गेट की गाड़ियाँ लगी हुई थी करीब 100 से सवा सौ लोगों के आसपास मैन पावर लगा हुआ है आग की घटना है साथ कॉल मरे लो अंजान व्यक्ति द्वारा के घुमाड़ा निकले थे राज टेक्सटाइल में कॉल मरता नहीं साथ ही पाँच स्टेशन की गाड़ी घटनास्थल में पहुंची गई ઘટના સ્થળ પર આવતા જાણવા મળેલું કે વધારે પ્રમાણમાં મેન પાવરની લઈને અધિકારીની જરૂર હોય તો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અત્યારે હાલમાં કામગીરી ચાલુ છે એવું કંઈ ખબર નથી પણ અત્યારે એવું કે છે જ્યારે ગાડી ઘટના સ્થળે પહોંચેલી ત્યારે જે આપણે કેબલ આવે વાયરિંગ એમાં આગ લાગેલી ની નીચેથી ઉપરની સાઈડમાં માં ગઈ હતી લીપ નહીં સાબે બાકી તો પછી આગળની કાર્યવાહી તપાસ કરતા જાણવા મળશે આગ લાગી અત્યારે ટોપ ફ્લોર ઉપર છે બરાબર અને બાકી તો નીચેથી ઉપર ગઈ છે દરેક દુકાનનું ખોલ્યા પછી ખબર પડે કે કેટલી દુકાનો આગ લાગેલી છે અત્યારે આઠ થી દસ ટીમો ફાયર ઘટના સ્થળ પર છે હા મેસેજ આપો